Amreli letter કાંડ આખા ગુજરાતમાં ફરી ચોંકાવનારો કિસ્સો બન્યો છે. બધા લોકો જાણે છે, પાટીદારો ક્રોધમાં ફરી એકવાર આંદોલનની ચીમકી આપી રહ્યા છે. પાટીદારો મેદાને ચડ્યા છે અને કોણ છે આ દીકરી અને શું છે સમગ્ર ઘટના, તમને જણાવી દે કે આ દીકરીને પોલીસે આજે પાટીદારો ક્રોધમાં કેમ છે? આ દીકરીને પોલીસે અડધી રાતે 12 વાગે ઘરેથી લઈ ગઈ હતી અને ત્યારબાદ જાણવા મળી રહ્યું છે, સોશિયલ મીડિયા પર પોસ્ટો વાયરલ થઈ રહી છે. શહેરમાં વરઘોડા જેવો દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યો છે દીકરીની સાથે અને એને લઈને પાટીદારો ક્રોધમાં જોવા મળી રહ્યા છે કે આખરે મહિલા સાથે આવું કેમ કરવામાં આવ્યું છે, આને અન્યાય ગણાવવામાં આવી રહ્યો છે. અને લેટર કાંડ એટલે કે ભાજપના ધારાસભ્ય વિશે એ મહિલા જે છે તેમણે લેટર લખ્યું હોય અને એ લેટરનો મામલો છે આખો. ત્યારબાદ આવી રીતે મહિલાને લઈ જવામાં આવી હતી, તેને લઈને પોલીસ અને પાટીદારો ક્રોધમાં એને લઈને આવ્યા હતા કે આખરે આવી રીતે કેમ વરઘોડા દ્વારા કાઢવામાં આવતું હોય. અને તેવી રીતે નરેશ પટેલે આદેશ પણ આપ્યો છે, જામીન મંજૂર કરો અને જલ્દી છૂટા કરવાનો નરેશ પટેલ ક્રોધમાં આવીને આદેશ આપ્યો છે.